હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા નવા બ્લોગમાં. અને કેમ છો બધા મજામાં? બધાની જય શ્રી કૃષ્ણ, જય હિન્દ, જય ભારત. તમારા બધાનો પરિવાર સુખ શાંતિથી રહે એવી ભગવાનને પ્રાર્થના અને સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો આજે આપણે બનાવવા છે ગણપતિ દાદાના લાડુ. તો ચાલો, બની શકે ત્યાં સુધી હું તમને બતાવીશ. તો અહીંયા આપણે બધું તૈયાર કરી નાખ્યું છે, તો તમે જોઈ શકો છો. તો જો, આપણે અહીંયા લઈ લીધો છે ઘઉંનો લોટ, થોડોક જાડો, આપણે જે ભાખરીનો દળાવતા હોય એ. આમાં છે થોડોક ચણાનો લોટ ને થોડોક રવાનો લોટ છે અને થોડુંક એવું કાજુ બદામ છે. અને અહીંયા આપણે તેલ આ જે તળવા માટે મૂકી દીધું છે. તો ચાલો, બાકી તો બીજું હું તમને આગળ આગળ પ્રોસેસ બધી બતાવીશ. જોકે બધા લાડવા બનાવતા જ હોય, બધાની રીત અલગ અલગ હોય છે, બાકી બધાને આવડતું જ હોય છે. તો ચાલો આપણે જોઈએ લાડવા અમે કઈ રીતના બનાવીને. આમાં કાંઈ અમારી ભૂલ થતી હોય તો તમે કોમેન્ટ કરીને કહેજો કે આમાં આવું ન ખાય, આ ન ખાય, આવી રીતના બનાવાય, તો કહેજો તમે. તો ચાલો મળીએ પછી બનાવીએ આપણે લાડવા. સાહેબ જો, ઝૂકેગા નહીં સાલા એમ કહેશે, મરી જાવું પણ ઝૂકવાનું નથી થતું. તો ખબર નહીં એનું કોની પાસે ઝૂકવાનું છે. ભગવાન પાસે ઝૂકવાનું છે, ભગવાન પાસે ઝૂકવાનું છે, બાકી ક્યાંય ઝૂકવાનું થતું નથી.
હમ. અહીંયા ઝૂકવાનું છે અહીંયા.
यस, माला हरि भजन करने का है, आगे आगे सभी का मदद करने का भाव है, ऐसा कुछ है, ऐसा काम करेंगे कि दूसरों की मदद करेंगे हम।
तो ऐसा करेंगे कुछ ऐसा।
हमारे लिए हमें को कुछ क्या कहते हैं उसको, इकट्ठा नहीं करना है, बेगा नहीं करना है कुछ, तो ऐसा कुछ है।
जमा राशि पूंजी, जमा पूंजी नहीं
जमा पूंजी जे कहीं होती है, सब लोग इसके बच्चे के लिए ये बेगा करते हैं, वो करते हैं, हमको ऐसा नहीं करना है, हम ऐसा नहीं करेंगे।
<coughs> करेंगे।
जो है जो हसे वो मिल बांट के खाएंगे और दूसरों को मदद करेंगे।
जो मिलेंगे वही जो हम।
તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આમાં લોટ નાખી દીધો છે અને રવાનો અને થોડોક ચણાનો લોટ નાખ્યો છે. ચાલો ચાલો કરી દઈએ, થોડુંક ઘીનું મોણ આપી દઈશું આપણે, થોડુંક ઘીનું મોણ નાખીશું. લોટ બાંધવા માટે આમાં પાણી ગરમ કરવાનું છે, તો ફૂલ ગઈ. તો ચાલો આપણે જો આમાં મોણ દઈ દીધું છે, આ રીતના મોણ દેવાનું છે. તો મોણ દેવાઈ ગયું છે. અહીંયા આપણે તેલ મૂકી દીધું ગરમ થવા, અને આનું આપણે ગરમ પાણી છે, થોડુંક હાથે અડી એકવી એટલું. ચાલો, ઓકે, તમને દેખાતું હશે. આપણે કડક એવો લોટ બાંધી દઈશું ને કડક લોટ બાંધીને આના આવી રીતના મુઠિયા વાળી લેવાના છે.
તો સાહેબ એમાં ડિસ્ટર્બ કરવા આવી ગયા છે. ડોકાવ ડોકાવ સાહેબ એમાં ડોકાય છે કે દેખે છે કે નહીં. કેમેરો પકડવાનું થાય ને તો કોઈને કામ આપણું મદદ નથી કરવું.
શાંતિ રાખો, શાંતિ રાખો. પેલા વિડિયા ઉતારવા વાળાને પણ સેજ સેટલ કરવું પડે.
સેટલ શું કરે? તમે જરી કઈ ફોન પકડી રાખો તો કઈ વાંધો છે?
લાઈવની આગળ હજી બંધ કરી દે, લાઈવ આગળ આ બંધ કરી દે.
હવે નહીં, હવે હું મેં મારું ગોઠવેલું છે, શરૂ છે, હું લો તમે બંધ કરો છો.
મુદ્દે રાખો.
હા, જો આપણે આ રીતના લોટ બાંધી દીધો છે.
હજી હજી
આ બધાને એમ થાય ને બ્લોગિંગ કરવું બહુ હેલું છે, હેલું નથી.
નથી નથી, એ બધું બહુ અઘરું છે.
બહુ બધું એક એક કામ હેલું નથી, બહુ અઘરું છે. પબ્લિકના મેસેજનો જવાબ દેવો. તમે અંધારું શું કામ કરી નાખ્યું? શરૂ છે તો સાહેબ જો એના મોઢાથી લાઈટ કરી જો તમે. અમારે અંધારું પડતું હતું ને એટલે મોઢે લગાડે, જો એના ચીપથી અંજવાળું પાડવા. આવું બધું હાલ્યા કરે એ. તો આના છે ને હવે આપણે મુઠિયા વાળી લેવાના છે. લોટ તો કડક એવો બંધાઈ ગયો છે, તો ઘડીક થોડીક વાર એને પડ્યો રહેવા દઈશું ને પછી આ રીતના જો આમ આમ કરવાના છે એને. આવી રીતના પણ કરીએ કાંઈ. એક બીજી મેથડ બતાવું. અને એક છે ને આ રીતના કરીને એસે કરી શકાય. મારું મોઢું નહીં આવતું આવે તો આમે પણ કરીએ કાંઈ ને આ પણ તળીએ કાંઈ. પછી આને આ બધો આ રીતના આપણે કરી નાખીએ ને પછી તળી નાખીએ કાંઈ.
બધાની જુદી જુદી રીત હોય છે.
તો સાહેબ પણ મદદ કરવા આવ્યા છે, હમણાં નહોતા આવતા.
તેલ લગભગ આવી ગયું છે, હવે તમે તળવા માંડો તો સારું.
તેલ આવી ગયું છે પણ આ થોડુંક
આ ગેસ બંધ કરી દો ને કાંઈ કરો, બેમાંથી એક કરો. તેલ બળી આવી ગયું છે.
નથી આવ્યું બધું જોઈ ક્યાંય
તો તમે તમારું કામ કન્ટિન્યુ રાખો. સાહેબ જાય છે હવે સ્કૂલ.
હજી વાર નથી.
વારના વરસ છે એમ તો.
સાહેબને જો 3 દિવસની રજા આવી છે, પણ કેવું છે ખબર કે એને બોલો કેમ્પ ગોઠવો છે. શેનો કેમ્પ? એસપીસી પોલીસ કેડરમાં કેમ્પ ગોઠવો છે, શનિ રવિ ને સોમ. આપણે ક્યાંય જવું હોય ને તો નામ નહીં લેવાનું. તો આપણે મુઠિયા બની ગયા છે અને આ રીતના જો તળી નાખીએ એને 3 4 4 4 બની ગયા છે.
એને પહેલા તળાવા દઈશું ને પછી પાછા મળીએ. હું બધા તળી નાખું ને પછી પાછા મળીએ.
એવું ન દેખાડવાનું, એવું ન કહેવાનું, ખાલી છે એ કે ને કાંઈ ન કહેવાનું હોય. કરવાનું તો કરશું. બસ થઈ ગયું તો લોટ થઈ ગયું. હું કાંઈ કરતો નથી.
તળવાની જરૂર ન પડે.
બસ બસ, એમને બનાવીને ચાલે એટલે થોડો સોડ આપો.
ઘી પણ નાખશું, ઘી નાખશું અને ઘીમાં તળવું થોડું. ચાલો, ગોળ થોડો ફૂલો ફૂલો થઈ જાય ને ત્યાં સુધી આપણે આમાં નાખવાનું છે. ગોળમાં કોરી વાસ આવશે ને? લાડવાનું બગાડવું. ગોળને આપણે ફૂલો થઈ જાય ત્યાં સુધી લેવાનું છે. તને કઈ કોરી વાસ આવે છે?
કયો? બોલો.
તો આપણે જો ગોળ ને ઘી ગરમ કરીને આમાં નાખી દીધું છે. લાડુ થોડા પોચા થઈ ગયા એટલે મને એમ થયું કે બેન ફોન આવી ગયો હતો ને, એટલે આપણે મૂકી દેવું પડ્યું હતું. હવે આપણે આમાં લાડુ વાળી લઈશું. તો જો આ રીતના એક આમાં એવું કરાય, આમાં ખસખસ આપણે ચોંટાડી દઈશું. એના કરતાં ગોળ લાડુ કરે હે. એવડો લઈ લે મસ્ત આવે. ચાલો, આપણે જો ગણપતિ દાદાના લાડુ બની ગયા છે મસ્ત એવા. ચાલો, ચાલવા જવાનું છે આપણે. જોઈએ, હમણાં બેન તૈયાર થઈ જાય, ચાલો ચાલુ બની બધા.
આપણે ગણપત દાદાને લાડુ ધરી દઈએ તો ચાલો. અને ગણપત દાદા માટે પાણીનો ગ્લાસ પણ મૂકી દઈએ. હે ગણપત દાદા, આમાં કાંઈ અમારી ભૂલચૂક થાય તો માફ કરજો, ક્ષમા કરજો. જય ગણપતિ દાદા. જય ગણપતિ બાપા. ગણપતિ દાદા છે ને વિદ્યા આપે, એ ખબર છે? જે જે કર હાથ તો જોઈ. ચાલો, જય ગણપતિ દાદા.
मुझे कुछ नहीं चाहिए, thank you.
કેટલું તમને મારે કહેવું?
मैं ले लेती हूँ।
पेपा, जॉर्ज और ग्रैंडपा पूरा जोर लगाकर खुदाई कर रहे हैं। पेपा को एक छोटा कप मिला है।
આપણે ઘરે તો ગણપતિ દાદાના લાડવા જારી દીધા છે, તો અહીંયા આપણે ગોરદાદાના ઘરે ગણપતિ દાદા બેસાડ્યા છે, તો ત્યાં પણ હારવાર દર્શન કરી આવીએ અને લાડવા જારી આવીએ. તો ચાલો મળીએ ત્યાં જઈને.
ખાવી શકો છો, હાથ સાંભળો છો, બહુ ઓછા કરો છો અને તમારા એમાં
હવે એવું છે.
અને તમને કાંઈ ન મળે તમારે ફારમાં દઈ દેવું.
તો મેં ઘરેથી તમને જે કીધું હતું એમ રેસીપી કે મારે ગોરદાદાના ઘરે ગણપતિ દાદાના લાડવા જવા જવું છે, તો આપણે જો ગણપતિ દાદાના લાડવા જવારી દીધા છે અને દર્શન સરસ મજાના કરી લીધા છે. તો ચાલો, તમને પણ દર્શન થયા હશે ગણપતિ દાદાના. તો જય ગણપતિ દાદા. આ બેન કીધું તો આવ્યું ને, હાલો મારે વિડીયો ઉતારી દઈએ. અમારે નથી હવે નાવાનું બાકી હતું. હવે હું એકલી ફટાફટ.
સારા આવે છે.